હેલો મિત્રો, સ્વાગત છે અમારી અને તમારી ઓનલાઈન સસ્તી ખરીદી યુટ્યુબ ચેનલમાં. મિત્રો, તમને યાદ હશે કે આપણે 25 નવેમ્બર એક ડ્રો ચાલુ કર્યો હતો, જે 5 ડિસેમ્બર સુધી ચાલવાનો હતો. એ ડ્રો સમાપ્ત થાય છે અત્યારે અને તેનું પરિણામ શું આવ્યું, કેટલા લોકોએ ભાગ લીધો અને કોણ વિજેતા બન્યું, એ બધી જ માહિતી આ વિડીયોમાં આપવાનો છું. આમ તો દરેકને તો ખબર જ હશે, Instagramમાં જે છે આપણે લાઈવ કર્યું હતું. તો મિત્રો, આપણે એક વિડીયો મૂક્યો હતો જેમાં ઇનામ સ્વરૂપે સાડી આપવાની હતી. તો તે વિડીયોમાં જેને કમેન્ટ કરી હશે અને ચેનલને સબસ્ક્રાઈબ કરી હશે તેનું જ નામ આ ડ્રોમાં લખ્યું છે. તો તે ડ્રોમાં ટોટલ જે છે 20 નામ જ લખ્યા હતા કે જેમની કમેન્ટ અને સબસ્ક્રાઈબ આવી હોય. 20 નામ ખૂબ જ ઓછા કહેવાય મિત્રો, કેમ કે 1000 આપનો જે છે પરિવાર હતો, તેમાંથી માત્ર 20 જ ડ્રોમાં ભાગ લીધો. પણ જે પણ હોય, આપણે 20 નામોનો ડ્રો કર્યો અને તેમાંથી કોઈ એક વિજેતા બન્યો, જેનું નામ હું કહીશ. તેની પહેલાં હું કહેવા માગીશ કે 20 લોકોમાંથી 19 લોકો નિરાશ ન થતા, આપણે ફરીથી ડ્રો કરવાના છીએ અને તેનો વિડીયો 2 દિવસમાં આવી જશે. ફરીથી તમારું નસીબ જે છે ચકાસી શકો છો. ભલે એ 20 લોકો હોય કે 1000 લોકો હોય કે 5 લોકો હોય, આપણે ડ્રો અવશ્ય કરીશું. તો તમે નિરાશ ન થતા, જોડાયેલા રહો ચેનલમાં, તમારો પણ વારો આવી શકે છે અને ફ્રીમાં ઇનામ જીતી શકો છો. તો હવે આપણે વિજેતાનું નામ જાહેર કરીએ. તો આ રહ્યું તેનું નામ. નામ છે આરતીબેન દવે. તો આરતીબેન દવે, જો તમે વિડીયો જોઈ રહ્યા હોય તો 96872 86454 પર તમારું નામ, મોબાઈલ નંબર, સરનામું WhatsApp number ઉપર મોકલો, જેથી હું તમને તમારા ઘર સુધી સાડી મોકલી શકું. તો તમે WhatsApp પર મેસેજ કરો. તો આ હતા વિજેતા, જેમને ફ્રીમાં સાડી જીતી ગયા છે. માત્ર 20 જ નામોનો જે છે ડ્રો હતો. હવે બીજા ડ્રોમાં જોઈએ કે કેટલા નામો આવે છે. તો ડ્રોમાં હું કઈ વસ્તુ રાખું, જે વસ્તુની જે વધારે કમેન્ટ આવશે તે ડ્રોમાં રાખીશ. અને મિત્રો, તમે વિડીયોને જે છે વધુમાં વધુ શેર કરો, જેથી વધારે લોકો ડ્રોમાં ભાગ લઈ શકે. તો કમેન્ટ કરવાનું ભૂલતા નહીં. જય દ્વારકાધીશ.